પોરબંદર સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જૂનાગઢના મેંદરડા ખાતે આવ્યા હતા અને કાર્યકરો સાથે મેંદરડામાં બંધ બારણે મિટિંગ યોજાયેલ હોવાનું જાણવા મળ્યું છે. મેંદરડા ખાતે કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિ મળેલ મિટિંગમાં 40 જેટલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ આ મિટિંગમાં જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર ઉપસ્થિત રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. મેંદરડા ખાતે મનસુખભાઈ માંડવિયાનો કોઈ જાહેર કાર્યક્રમ નહીં હતો, માત્ર કાર્યકર્તા સાથે મિટિંગ હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ પોરબંદરના સાંસદનો આ મત વિસ્તાર છે, ત્યારે કાર્યકરો સાથે તેઓએ માત્ર મળવા માટે આ બેઠક કર્યાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ તેઓ ગઈકાલે કેશોદ મત વિસ્તારમાં આવ્યા હતા અને લેઉવા પટેલ સમાજ, કડવા પટેલ સમાજ, આઝાદ ક્લબ, ગરબી મંડળ તથા અન્ય ગરબી મંડળોની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આમ નવરાત્રી તહેવાર દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પોતાના મત વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.